વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે વડોદરા પાણીપુરીની લારી ઉપર પૈસા બાબતે રગજક કરનાર ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે સમગ્ર મામલે પોલીસ સેક્શનમાં આવી તો ડીસીપી ઝોન અભિષેક ગુપ્તા અને ટીમ દ્વારા ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરવામાં આવી સીસીટીવી ફૂટેજને આધારે માત્ર ચાર કલાકના ગાળામાં આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા સમગ્ર મામલે ડીસીપી ઝોન ત્રણ અભિષેક ગુપ્તાનું નિવેદન સામે આવ્યું પાણીપુરીની લારી ઉપર પૈસા બાબતે રગજક થઈ હતી પાર્લરમાં તોડફોડને રૂપિયા 700 ની લૂંટ કરી હતી પોલીસે કુલ 4 આરોપીઓની ધરપકડ કરી છે તમામ આરોપીઓ સામે લૂંટનો ગુનો નોંધાર્યો ગઈકાલે રાત્રે જેવી પોલીસને બનાવવાની જાણ થઈ પોલીસ તાત્કાલિક સ્થળે પહોંચી ગઈ હતી ત્યારબાદ જોઈન્ટ સીપી સાહેબ ઇન્ચાર્જ સીપી સાહેબની સૂચના અનુસાર અમે લોકોએ અલગ અલગ વિવિધ ટીમો બનાવી જેમાં ડીસીબીનો સ્ટાફ હતો ઝોન થ્રી ઝોન ની એલસીબી સાથે હતી અને તથા પોલીસના બી સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સ ગેધર કરી અને ગણતરીના કલાકોમાં તમામ આરોપીને પોલીસ સમાચાર પકડી પાડેલ છે તથા ફરિયાદીની વિગતે ફરિયાદ નોંધવામાં આવી છે જરૂરી યોગ્ય બીએનએ સાથે બીએનએસ અંતર્ગત કલમો લગાવીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે

જે આજે ત્રણ જણા છે એમાંથી એક જન છે એ કાર્બોક્સનું કામ કરે છે એક ફેબ્રિકેશનનું કામ કરે છે અને બાકી એવી મજૂરી અને નાના મોટા કામ કરે છે હા રિહાન કરીને એક માણસ છે એનો કરેલી બાગમાં અને ગોરવામાં ગુના દાખલ થયેલા છે અને હજુ પણ ગુન્ડાળમાં પોલીસ તપાસ કરી રહી છે જેથી અમે વધુમાં વધુ સખત કાર્યવાહી કરી શકીએ જૂના ગુનાને ધ્યાનમાં રાખીને પાસાડડી પર જે પણ અમારી કાર્યવાહી કરવાની થતી હશે એ અમે જરૂરથી કરીશું